જય ભોલેનાથ, સીતારામ. જો હવે આ કમ્પ્લેટ આપણા ટક્ચર હવેડા કુંડીઓ બધું બની ગયું. હવે કોઈ ટેન્શન નહીં આપણે પ્રાકૃતિક ખેતીમાં ખાતર આ બધા પાવા માટે. હવે આમાં બધી વસ્તુ આપણે નાખી ગઈ અને મહેનત બહુ ઓછી થઈ ગઈ હવે. પહેલાં જેટલી નીકળી ગઈ ત્યાં સુધી મહેનત તો ખૂબ કરી. બેરલ બનાવ્યા, ટાંકા ભર્યા, નાની કુંડીઓ બનાવી, એથી હવે મોટા કુંડા બનાવ્યા. અને એમાં આપણે આજ જવા વલણું ફિટ કર્યું છે. આ બધી હાથથી જ બનાવેલું. જવો, આ ગેરવાળી મોટર લીધી છે. જો આમાંથી ભાંગ્યા રાખે અને એ પાણી આમાં આવે. જો આમાં આવતું હોય છે. આમાં નળીઓ મૂકી છે. જો આવે, જો આમાંથી ભાંગી ભાંગીને પાણી આમાં આવે ને હજી એક આમાં ફિટ કરવાનું છે. જો આ પિલર એટલે જ બનાવ્યો છે. અને થાંભલો એક મૂકીને ને એક વલણું એમાં, એટલે ઓટોમેટિક ચાલુ થઈ રીતે આપણે ગોઠવવું છે. અડધી કલાકે વીસ મિનિટ ટાઈમ જે ફિટ કરો એ પ્રમાણે મેળવીને મૂકી દો એટલે ચાલુ થાય ને બંધ થાય, ચાલુ થાય ને બંધ થાય, એટલે પાણી ઘાટું ને ઘાટું ખેતરમાં જાય. અને આપણે આમાં છાશ, ગૌમૂત્ર અને ગાયનું છાણ, ગોબર, ત્રણ વસ્તુનો કયાક આંકડો નાખી દેવાનો આમાં કુંડીમાં, એટલે ફૂગનાશકમાં આ બધું આવી જાય. છાશ ફૂગનાશક. અને કયાક એવું લાગે તો રસ્તો થઈ રહ્યો છે, શેવડીનું કટિંગ નાખી દેવાનું ભૂકો કરીને. ઢોરને ગાયોને ખવડાવવા માટે કટિંગ કર્યું હોય તો બે ત્રણ પગાર આમાંય નાખી દેવાનું અંદર, એટલે કોઈ વસ્તુની પછી બેક્ટેરિયાની જરૂર નથી પડતી, સુગરની કોઈ. જો આ પાણી આ કુંડીમાંથી આમાં આવે. આ કુંડી જે પહેલાં જૂની હતી, હવે અહીંથી પછી આ નવું કામ કર્યું. આ બધું જોઈએ, ત્યાંથી અહીં નવું, આ બધું નવું. અને જો હવે તમને આ બંસી ઘઉં બતાવવું, કારણ કે ખૂબ આપણે વણ પાવામાં ગાયનું છાણ ને ગૌમૂત્ર કોઈ બાકી જ નથી રાખ્યું, એવડું આમાં પાયું છે વણ, અને હજી ચાલુ જ છે. કારણ કે આ પાણી ખેતરમાં જાય, કઈ છોડવાને કોઈ પણ મોલાત વાવ્યું હોય એમાં તાજું પાણી પાવાનું જ નહીં. ગાયનું ગૌમૂત્ર ને છાણ ને એ વસ્તુ તો હોય જ, એ ઓલું પાણી પાવાનું જ ન હોય. જો તમને ડુંડા બતાવું ઘઉંના. આ તો નબળી થોડીક જમીન છે એટલે માપે છે. પછી જો આગળથી થોડીક કડ પડે ત્યાંથી સારી જમીન આવી જાય. જો આ ડુંડા જુઓ, આ બંસી, આ દાઉદ બંસી છે. જુઓ, કારણ કે ગૌમૂત્ર ને ગાયનું છાણ ને એટલું બધું કામ કરે ખેતીમાં, ભેંસોનું કરતાં ગાયોનું વધારે કામ કરે. પણ ભેંસનું નાખે તો સારું, પણ ટૂંકમાં દેશી ખાતર જોઈ. હવે દેશી ખાતર વગર ખેતીમાં થતું બંધ થઈ જાય, કેમિકલ નાખી નાખીને. અને કેમિકલ થઈ ગયું બંધ, ઓનલી ફોર દેશી ખાતર જ. અને તમને હજી આપણે ભાલિયા બંસી બતાવું. જો અહીંથી આ સાઈડ દાઉદ બંસી છે અને આ સાઈડ છે ભાલિયા બંસી. જો એની ડુંડી છે ટૂંકી ટૂંકી હોય જુઓ, અને આની ડુંડી હોય લાંબી. આ દાઉદ બંસી જોઈ લો. એટલે કોઈ ભાઈઓને પ્રાકૃતિક માલ લેવો હોય, સો ટકા શુદ્ધ, ગમે ત્યાં લેપ કરી લેવાની છૂટ, ત્યાં સુધીની જવાબદારી. કોઈ ભાઈઓને ઘઉંનું બુકિંગ કરવું હોય તો બુકિંગ ચાલુ જ છે. ઘઉં છે, ચણા છે, ધાણા છે. આપણે આપણે બાજુ બાજુના પડામાં તુવેર છે, હવે કટિંગ થઈ ગયું છે. હવે ચાર પાંચ દી પછી ઠેસર હાલશે એનું. કોઈ ભાઈઓને માલ લેવો હોય તો આમાં કોન્ટેક કરજો, આમાં નંબર છે આપણે. અને આ ભોલે પ્રાકૃતિક ફાર્મ છે, ગામ pirvad, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આમ આવે આપણે પરબની બાજુમાં મોટું નિશાન. એટલે જય ભોલેનાથ બધાને, સીતારામ. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા નવા વીડિયો આવે અને નવા નવા આપણે કોઈ જુગાડ બનાવતા હોય જોવો આવા તો વીડિયો આપણે મૂકતા હોય આમાં યુટ્યુબમાં. એટલે હાલો બધાને જય ભોલેનાથ.